Post matric શિષ્યવૃત્તિ સ્કોલરશીપ પુનઃ શરૂ કરવાની માંગ સાથે પાલનપુરમાં કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટર કચેરીને તાળાબંધીની ચીમકી ઉચ્ચારી ઘેરાવો કરતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. કોંગ્રેસ અને એનએસયુઆઈના કાર્યકરો મોટી સંખ્યામાં ઉમટી રેલી યોજી કલેક્ટર કચેરીનો ઘેરાવો કરવા જતા પોલીસે અટકાયત કરી હતી. પોલીસના વાહનો ઓછા અને કાર્યકરો વધુ હોવાથી કાર્યકરોને ઘેટા બકરાની જેમ પોલીસ વાનમાં ભર્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો કોઈને સૌથી વધુ અન્યાય થયો હોય તો તે એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ છે. ભાજપ સરકારની મેલી મુરાદ છે કે એસસી, એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓ અભ્યાસ ન કરી શકે અને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બે હજાર દસમાં કોંગ્રેસ શાસનમાં હક આપવામાં આવ્યો હતો એ હક ભારતીય જનતા પાર્ટીએ છીનવાનું કામ કર્યું છે. આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ હતી, જે વેકન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં સ્કોલરશીપ આપવામાં આવી હતી, એ ભાજપ દ્વારા બંધ કરવામાં આવી છે. એ લોકોએ એવું છે કે આદિવાસી વિદ્યાર્થી ભણી ગણીને આગળ વધીને નોકરી મેળવશે તો ભાજપને સવાલ પૂછશે, એટલે આ લોકોએ બંધ કરી છે. નરેન્દ્ર સોલંકીએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપે સરકારી શિક્ષણની ઘોર ખોદવાનું બાકી નથી રાખ્યું, પણ પ્રાઇવેટમાં સ્કોલરશીપના બેઝ પર જે વિદ્યાર્થીઓ ભણી શકતા હતા એ હક પણ છીનવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરી રહી છે. એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં એનએસયુઆઈના અને કોંગ્રેસ પાર્ટી લડી રહી છે. જે જે વેકન કોટા અને મેનેજમેન્ટ કોટામાં સ્કોલરશીપ બંધ કરી છે એ બંધ કરવામાં ન આવે અને ચાલુ રાખવામાં આવે એ હેતુથી આજે તાળાબંધીનો કાર્યક્રમ રાખ્યો છે. આદિવાસી સમાજના બાળકો મેટ્રિક પછી સારા કોર્સમાં અભ્યાસ કરી શકે તે માટે કેન્દ્ર સરકારે એક જુલાઈ બે હજાર દસથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના અમલી બનાવી હતી. આ યોજનામાં કેન્દ્ર સરકારે પંચોતેર ટકા અને પચીસ ટકા રાજ્ય સરકારે ભોગવવાના હતા. આ યોજનામાંથી આદિવાસી સમાજના એટલે કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે મેટ્રિક પછી અભ્યાસમાં શિષ્યવૃત્તિની યોજના જાહેર કરવામાં આવી હતી. આ યોજના મુખ્ય મેનેજમેન્ટ કોટામાં પણ આદિવાસી સમાજનો વિદ્યાર્થી પ્રવેશ મેળવે તો તે શિષ્યવૃત્તિને હકદાર બનતો હતો. જો કે સરકારે આ શિષ્યવૃત્તિને બંધ કરતા તાજેતરમાં એક પરિપત્ર બહાર પાડીને હવે પછી કોઈપણ આદિવાસી બાળક મેટ્રિક પછી મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવે તો તેને શિષ્યવૃત્તિ નહીં આપવાનો નિર્ણય કર્યો છે. જેથી આ શિષ્યવૃત્તિ પુનઃ શરૂ કરવા સમગ્ર રાજ્યમાં એનએસયુઆઈ અને કોંગ્રેસ દ્વારા માંગ કરાઈ રહી છે. Bureau report, Satyanirbhay News Channel.